હલો દર્શક મિત્રો, તમારો the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે સરગવાનું ખાટું લોટવાળું શાક બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. આપણે કુકર લઈ લીધું છે. હવે આપણે તેની અંદર ઓઇલ મૂકશું. ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જીરું એડ કરી લઈશું. હવે આ જીરું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર હિંગ એડ કરીશું અને હવે આપણે આની અંદર ટમેટા એડ કરીશું. હવે આપણે બાકીના મસાલા, જેમાં લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને આ સરગવા આપણે ધોઈને રાખેલા છે, આ રીતે એને આપણે કટ કરી લીધા છે. તો તે આમાં આને હલાવી લઈશું એકવાર અને હવે આની અંદર એડ કરીશું. હવે આપણે એકવાર આને આ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે આની અંદર પાણી એડ કરી લઈશું અને આને 3 વિસલ વગાડી લઈશું. હવે આપણો સરગવો જ્યાં સુધી કૂક થઈ જાય ત્યાં સુધી આપણે આની અંદર ઓઇલ મૂકીશું અને આ ઓઇલને થોડી મિનિટ માટે ગરમ થવા દઈશું. હવે આપણે આની અંદર 2 સ્કૂપ જેટલું ચણાનો લોટ એડ કરીશું. હવે આપણે આને થોડી મિનિટ માટે શેકી લઈશું. આપણો જે લોટ છે તે શેકાઈ ગયો છે અને આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર છાશ એડ કરીશું અને આની સાથે મિક્સ કરી લઈશું એને. હવે આપણે આના પ્રમાણનું આની અંદર મીઠું એડ કરીશું અને એને હલાવી લઈશું. હવે આપણે આની અંદર જે આપણે સરગવો કૂક કરી લીધો છે તે એડ કરીશું. હવે આપણે આને જ્યાં સુધી તેલ ના છૂટવું પડે ત્યાં સુધી કૂક થવા દઈશું અને પછી તમને બતાવીશું. લોટવાળું ખાટું સરગવાનું શાક તૈયાર છે. હવે તમને સર્વ કરીને તો સરગવાનું ખાટું લોટવાળું શાક દાળ, ભાત, રોટલી સાથે ફૂલ મિલ સાથે તૈયાર છે. Thank you.